તો મિત્રો, મારે નાના કાકા હતા અને ત્યાં વતનમાંથી આવતા હતા અને સાથે અમે બધા મળીને અત્યારે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા હતા. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ, જય મા સિગોતર. કેમ છો બધા મજામાં? આશા રાખું છું બધા મજામાં હશો. અને આપણે આ રામ ઝોપડી આપણે સાપરેથી હવે નીકળી ગયા છે અને જવાનું છે દિયોદર તાલુકાના સાલપુરા ગામની અંદર. ત્યાં શ્રી સિગોતર માતાજીના દર્શન કરવા જવાનું છે. અને અહીંયાથી ચાલતા જેટલી રસ્તામાં જે કંઈ પ્રોસેસ આવે છે, ક્યાંથી ક્યાં દર્શન કરવા ક્યાં રસ્તો જાય છે, એ બધું તમને બતાવવાનું છે. આજના વિડીયોની અંદર બન્યા રહો. બસ માતાજીના દર્શન કરીએ બધા. અને જોઈ શકો છો, આ છે અમારી નાનકડી રામ ઝૂંપડી. ખેતીકામ કરું છું તો તમને ખબર જ છે. તો બસ બન્યા રહો વિડીયોની અંદર, આપણી સફર ચાલુ કરીએ. તો હેલો મિત્રો, આપણે નીકળી ગયા આપણી સફર પર અને આવી ગયા જેતડા ગામની અંદર. તો જેતડા ગામની અંદર હાઈવે જોઈ શકો છો, આ જાય છે દિયોદર હાઈવે. બસ બન્યા રહો. અને આપણને ત્યાંથી મળી ગઈ એક નાનકડી રિક્ષા અને એ ફરરાટ કરતાં આપણે નીકળી ગયા અને ફાઇનલી પહોંચી ગયા આપણે લુવાણા ગામની અંદર. અને હે દેશી ગીત વાગતા હતા વિવાન અને આપણે સાંભળતા સાંભળતા એને આરામથી પહોંચી ગયા લુવાણા સ્ટેશન ઉપર, એટલે કે અંબિકા ચાર રસ્તા. જોઈ શકો છો, આ છે લુવાણા ગામ અને આપણે ઉતરી ચૂક્યા. અને સામે તમે જોઈ શકો છો માતાજીનું મંદિર, એટલે કે મા અંબાજીનું મંદિર. માતાજીનું દર્શન પણ થઈ ગયા સવાર સવારમાં. અને હવે અહીંયાથી આપણી સફર ચાલુ થાય છે. આ છે લુવાણા ગામ અને સ્ટેશન ઉપરથી જોઈ શકો છો ગાડી ભરાહેરી અને નીકળી ગયા આપણે ને બધા ડાયરેક્ટ જ પહોંચી ગયા આપણે પાલડી ગામની અંદર. આ છે પાલડી ગામની એક નાનકડી ઝલક, તમે પણ જોઈ શકો છો. અને ભાઈ, પાલડી ગામ તો આટલામાં અમારે પ્રખ્યાત છે, કારણ કે કપડાં પણ જે કંઈ પણ ખરીદવું હોય તે પાલડીમાં મળે. અને ફાઇનલી આપણે નીકળી ગયા પાલડી ગામથી બહાર, આવી ગયા પાછા હાઈવે ઉપર. અને હવે અહીંયાથી હાઈવેની શરૂઆત થાય છે, એટલે કે દિયોદર હાઈવે. નીકળી ગયા અને સીધા આવી ગયા જાડા ચોકડી, એટલે કે સોની ડુચકવાળા ચોકડી ઉપર. પછી ધીરે ધીરે ત્યાંથી અમે આગળ નીકળ્યા, એટલે હે ને આરામથી અમારી સફર ચાલુ થઈ અને હવે પહોંચી ગયા આપણે દિયોદર કોટડા. તો મિત્રો, આ વિડીયો તમને જો પસંદ આવતો હોય તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને સામે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ દિયોદર કોટડાની અંદર. ટૂંક જ સમયમાં હવે દિયોદર સિટીની અંદર પણ પ્રવેશ કરીશું. પણ પહેલાં તો તમને એના કોટડાનું સ્ટેશન બતાવું.
જોઈ શકો છો. અને કોટડા સ્ટેશન વટી ગયા ને એને આપણે પહોંચી ગયા. હવે દિયોદર સિટીની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને ફાઇનલી આપણે પહોંચી ગયા દિયોદર સિટીની અંદર. અને અહીંયા અમારે નાના કાકાને બધા રાહ જુએ રહ્યા, તો એમને પણ આપણે મળીશું. અને એને આપણે આવી ગયા ભાભર હાઈવે ઉપર, એટલે કે ભાભર ચોકડી, ભાભર જત્રા ચોકડી આપણે પહોંચી ગયા અને ગાડી ઊભી રાખીને અમે પાછા અહીંયાથી એની ગાડીમાં ફરીથી બેસી ગયા ને એ સડી ગયા પુલ ઉપર. આ જોઈ શકો છો તમે દિયોદરનો પુલ. ગાડીવાળા કે મોજો હું સીએનજી ભરાવા બેસી જો ને કે બાપાના પગ તોડવાના હતા. એટલે એને આપણે આરામથી બેસી ગયા ને પાછા નીકળી ગયા એના દિયોદર સિટીની બહાર નીકળવા છે. બહુ જોરદાર મજેદાર આપણી સફર રહી. ઇકો ગાડીમાં મોરે બેસી ગયા ને કરી નાખ્યો કેમેરો ચાલુ અને એ આવી ગયા આપણે આ દિયોદરમાં. તો જોઈ શકો છો, અહીંયા થોડી વાર ગાડી ઊભી રહી એટલે મને થયો કે શિહોરી ચકરાનો આપણે થોડો સીન લઈ લે. તો જોઈ શકો છો, આજુબાજુ એ ધુબાકા બંધ, બધી ગાડીઓનો ટ્રાફિક થઈ ગયો છે. અને આ આપણે બાધા ધારે ડીસા શિહોરીને એ નીકળી ગયા. હવે પટેલ બોર્ડિંગની બાજુમાં થતા અને આપણે સીધા ચડી ગયા સનાદરવાળે હાઈવે. એ ધુબાકા બંધ અમારે વાતો ચાલુ હતી અને અમે એ આરામથી સફર કરી રહ્યા હતા. બસ થોડા જ સમયમાં આપણે અહીંયાથી પછી પગપાળા ચાલુ થવાની છે ભાઈ, બરોબર. બીજો તો કોઈ રસ્તો છે નહીં, આપણે પાસે કંઈક સાધન ગાડીઓ છે નહીં, એના ફરતા સાધનમાં જતા હતા. અને મને થયું કે આજ તો એને બારી નીકળ્યા હતા ને, એટલે તમને થોડીક મોજ કરાવી દઉં. તો આવી ગયા ફાઇનલી આપણે સીએનજી પંપ. જોઈ શકો છો, થોડા જ સમયમાં હમણાં સીએનજી પંપે ઓટે ને અમને ઉતારે ને ન્યાસા ઠોકશે રા, એટલે અમે પછી નીકળી જાય છે સીધા હેડતા ભાઈ. ઓહો, અને એનો આ મોજથી આપણે પહોંચી ગયા સીએનજી પંપ અને જોઈ શકો છો હવે અહીંયાથી.
તો મિત્રો, મારે વતનમાંથી આવતા હતા અને સાથે અમે બધા મળીને અત્યારે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે. તો બસ દિયોદરથી આગળ સીએનજી પંપ છે, ત્યાં પહોંચી ચૂક્યા છીએ. બસ બન્યા રહો વિડીયોની અંદર.
અને અમે અહીંયા કેમેરો ચાલુ કરીને ફરતા હતા એટલે એક ભાઈએ પૂછ્યું કે શેનું શૂટિંગ કરો? કીધું ભાઈ બ્લોગિંગ કરો છો, બરોબર ને. એમ કરતાં કરતાં સામે માતાજીનો ગામનો ગેટ દેખાણો, કારણ કે સણાદરનો, એટલે જેને કહેવાય ને કે મિની અંબાજી, એટલે કે એ સણાદર. અને સણાદર એક જે સ્ટેશન ઉપર ઊભા હતા અને અમારા કાકોને બે અમે ધુબાકા બંધ વાતો કરતા હતા કીધું, અને એમ કરતાં કરતાં અમે પહોંચી.
તો મિત્રો, ફાઇનલી આપણે સાલપુરા ગામની અંદર પહોંચી ગયા અને જુઓ છો અહીંયાથી ગામમાં અવરાય છે. આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. પાછળ પણ માતાજીનું મંદિર છે અને આગળ બતાવું બે કેમેરો કરી જોઈ શકો છો. બસ અમે જઈ રહ્યા છીએ, સામે આવી ગઈ દુકાન અને ત્યાં નજીકમાં જ માતાજીનું મંદિર છે.
અને મિત્રો, અમે પહોંચી ગયા દુકાન ઉપર ફાઇનલી અને માતાજીની પ્રસાદી લઈ લીધી. અમે પૂછ્યું, કીધું હાકરિયા છે? તો કે ના, હાકરિયા નથી, છે પેંડા અને શ્રીફળ. તો પેંડા અને શ્રીફળ અમે લઈ લીધી, માતાજીની પ્રસાદી નીકળ્યા.
બસ અહીંયા પ્રસાદી માતાજીની લઈ મંદિર તરફ જઈએ.
અને અમે અમારો મોઢો વાવડતા હતા ખાલી અને બોલે એવું હતું ને આજુબાજુ, કારણ કે ઘર હતું, કહે છે કે શું કરે.
તો મિત્રો, ફાઇનલી આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા. આ છે માતાજીનું મંદિર. બસ વિડીયોમાં બન્યા રહો, હું દર્શન કરાવું તમને. જોઈ શકો છો, જય શ્રી બ્રહ્માણી માતાજી. અને ચલો મિત્રો, જઈએ અંદર, માતાજીના દર્શન કરીએ. જય માતા, જય મા ભવાની. તો બસ મિત્રો, આપણા બધાના ભાગ્ય કહેવાય. જય માતાજી. જોઈ શકો છો મિત્રો, જય માતાજી, જય ભગવતી. તો મિત્રો, આ છે માતાજીનું ધામ. અહીંયા સધી માતાજી, બ્રહ્માણી માતાજી મહારાજ જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે જ્યાં સફર ચાલુ કરી હતી અહીંયા માતાજીના ધામ સુધી આપણે પહોંચી ગયા. અને મિત્રો, જય મા સધી, જય મા બ્રહ્માણી કોમેન્ટની અંદર લખજો, બરાબર. અને આપણે બધા ભાગ્યશાળી છીએ કે માતાજીના દર્શન થયા અને તમને પણ ઘરે બેઠા માતાજીના દર્શન થયા. તો મિત્રો, કોમેન્ટની અંદર કહેજો તમને આજનો અમારો આ બ્લોગ તમને કેવો લાગ્યો, જરૂર કહેજો.
અને મિત્રો, અમે મંદિરે ગયા પછી બાજુમાં જ રહેશે અમારા માતાજીના ભુવાજી એટલે કે તખા બાપુ, તેમને પણ બોલાવી લીધા અને તેમના હાથે માતાજીના પ્રસાદ ચડાવી અને હે મોજથી અમે આનંદ મંગલથી બધા બેઠા ની વાત માણી અને બહુ ખરેખર મજા આવી. અને બહુ જ, અને કહેવાય છે ને કે મિત્રો, આપણા કઢિયા માવતરની સાથે આપણે થોડી વાર બેઠા હોય એટલે આનંદ અલગ પ્રકારનો જ હોય. એમનું બોલવું, એમની સલાહ ખૂબ જ આનંદદાયક હતી. અને અમે બધાએ બેઠા, માતાજીને પ્રસાદ ચડાવી, બધાએ પ્રસાદ લીધી. અને એવી રીત કરતાં કરતાં ધીરે ધીરે અમને એમ થયું કે ચલો ચા પાણી કરવા જઈએ, તો એમને ઘરે પણ ચા પાણી કરવાના છે. અને એ બેઠા હતા ને હવે ત્યાંથી થોડા બહારનો તમને નજારો બતાવું, જોઈ શકો છો. અને મિત્રો, આ છે માતાજીનું જોરદાર મંદિર અને એક જૂના લુકમાં તમને આજુબાજુનું બેકગ્રાઉન્ડ બતાવું, જોઈ શકો છો. એકદમ પ્રાચીન અને જૂનો લુક તમને દેખાશે. તો જોરદાર નજારો છે અહીંયા. અને ફરીથી આપણે થોડો અંદરથી એ વ્યવસ્થિત તમને સીન બતાવી દઉં. હવે જોઈ શકો છો, ગણપતિ દાદા, અનેક દેવોની દેવી દેવતાઓની અંદર મૂર્તિઓ મોજૂદ છે, જોઈ શકો છો. શ્રી ગોગા બાપા અને અખંડ જ્યોત પણ અહીંયા ચાલુ છે, જોઈ શકો છો.
અહીંયા કાયમિક માટે અખંડ જ્યોત ચલે છે અને માતાજીનો સધીમાનો હિંડોળો પણ ચાલુ છે, જોઈ શકો છો. તો જોરદાર આનંદથી અમને દર્શન થયા માતાજીના, ખરેખર બહુ મજા આવી. અને મિત્રો, આ સત્તર તમે જોઈ રહ્યા છો તે ભુવાજીનું કહેવું છે કે 1.25 શેરનું સત્તર છે. ચાંદીનું સત્તર જોઈને હું તો ખરેખર બહુ જ ખુશ થઈ ગયો અને બહાર નીકળીને ફરીથી તમને માતાજીની ધજાઓના દર્શન કરાવી દીધા. ગોગા બાપાની ધજા છે, સધીમાની ધજા છે અને બ્રહ્માણીમાની ધજા છે. તો જોઈ શકો છો, એટલું જોરદાર બેકગ્રાઉન્ડ છે.
અને મિત્રો, આ છે શ્રી ઓગળ બાપાજીનું મંદિર. તમે બાપાના પગલાં પણ જોઈ શકો છો, બરાબર. અને આ આવેલું છે સાલપુરા ગામની અંદર, દિયોદર તાલુકાના સાલપુરા ગામની અંદર. હજુ બાપાનું મંદિરનું કામકાજ ચાલુ છે. આ છે બાપાનો ધોણો, બરાબર. અને આ પણ ધોણો, આ કમિટી હોલ અને આ આખી જે જગ્યા તમે જોઈ રહ્યા છો, આ મંદિર છે લાલગર બાપજી કરીને એમની સમાધિ મંદિર અને આ બધી બાપાની જગ્યા છે. તો આવેલો છે દિયોદર તાલુકાના સાલપુરા ગામની અંદર, બરાબર, જોઈ શકો છો.
તો ચલો મિત્રો, અમે ખેતરમાં આવી ગયા ચા પાણી કરવાના. હવે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ. જય માતા.